નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં આપનું સ્વાગત છે અને આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે આઈપીએલ વિશે. તો આઈપીએલની શરૂઆત થઈ ચૂકી છે અને ચેન્નાઈના ચેપોક મેદાન પર કાલે જે રીતના સીએસકે તરખાટ મચાવ્યો અને જીત હાંસલ કરી, આ જીત વિશે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
જી બિલકુલ. ત્યારે આપણી ચર્ચાની શરૂઆત કરીએ એ પહેલા એક વિશેષ અહેવાલ અમે તૈયાર કર્યો છે ગઈકાલની મેચ વિશેનો, તેના પર એક નજર કરી લઈએ. એક રંગારંગ કાર્યક્રમ બાદ શરૂ થયેલી ઇન્ડિયન પ્રીમિયર લીગની સત્તરમી સિઝનની પ્રથમ મેચ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે રમાઈ. આ રોમાંચક મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને છ વિકેટે કારમી હાર આપી હતી. બેંગ્લોરના કેપ્ટન ફાફ ડુપ્લેસિસે ટોસ જીતીને પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો, પણ ચેન્નાઈના મુસ્તફિઝુરે તરખાટ મચાવતા ફાફ ડુપ્લેસિસ, રજત પાટીદાર અને વિરાટ કોહલી અને ગ્રીનને આઉટ કરી સન્નાટો મચાવી દીધો. મેક્સવેલ પણ શૂન્ય રને ચેહરનો શિકાર બન્યો. ઇઠોતેર રનમાં અડધી ટીમ આઉટ થઈ ગઈ, પણ ત્યારબાદ અનુજ રાવત અને દિનેશ કાર્તિકની જોડીએ જબરજસ્ત બેટિંગ કરીને ચાહકોના દિલ જીતી લીધા અને પચાસ બોલમાં પંચાણું રન જોડીને સ્કોરને છ વિકેટે એકસો તોતેર રન પહોંચાડી દીધો. એકસો ચુમ્મોતેરના ટાર્ગેટ સામે ચેન્નાઈના રચિન રવિન્દ્રન અને ઋતુરાજ ગાયકવાડે સારી શરૂઆત કરી, પણ આડત્રીસ રને યશ દયાળે આઉટ કર્યો. ત્યારબાદ પંદર બોલમાં સાડત્રીસ રન બનાવી ચૂકેલ રચિનને કરણ શર્માએ ટ્રેપ કર્યો. મિચેલ અને રહાણે ગ્રીનનો શિકાર બન્યા, પણ ત્યારબાદ શિવમ દુબે અને રવિન્દ્ર જાડેજાની જોડીએ બેંગ્લોરના હાથમાંથી બાજી ઝૂંટવી લીધી અને તેમની શોર્ટ બોલ રણનીતિને ઓર્ડર જવાબ આપતા ચેન્નાઈએ અઢાર પોઈન્ટ ચાર ઓવર્સમાં માત્ર ચાર વિકેટો ગુમાવીને જરૂરી એકસો છોતેર રન બનાવી મેચ જીતી લીધી. ઓગણત્રીસ રન આપીને ટોચની ચાર વિકેટો ઝડપનાર ચેન્નાઈના મુસ્તફિઝુરને પ્લેયર ઓફ the match જાહેર કરાયો હતો. જી બિલકુલ. તો ચેન્નાઈના ચેપોકના મેદાન ઉપર આરસીબી અને સીએસકે વચ્ચે મુકાબલો હતો ગઈકાલે અને અશોકભાઈ, આઈપીએલ સેવન્ટીન નો જે રીતના પ્રારંભ થયો છે, શું લોકપ્રિયતાની ચરમસીમા યથાવત જોવા મળી? તમે શું કહેશો આ બાબતે?
Well, I P L is a great entertaining, એટલે કેટલું જબરજસ્ત એન્ટરટેનર છે આ કે જે દરેકે દરેક વ્યક્તિઓ, ચાહે નાનું બાળક હોય, ચાહે યંગસ્ટર્સ હોય કે સિઝન્ડ હોય, બુઝુર્ગ હોય, દરેકે દરેક આની અંદર સમેટાય છે અથવા તો ક્યાંક ને ક્યાંક એની અંદર ઇન્વોલ્વ થાય છે. રમવાની દ્રષ્ટિએ, જોવાની દ્રષ્ટિએ, નવા નવા વેન્યુઝની દ્રષ્ટિએ, ચોગ્ગા છગ્ગાની દ્રષ્ટિએ, કંઈક નવી ઘટનાઓ બને છે એનાથી તો ક્યાંક ને ક્યાંક લોકોની કનેક્ટિવિટી ઇન્ડિયન પ્રીમિયર લીગ સાથે એટલી જબરજસ્ત છે કે વિશ્વની સૌથી લોકપ્રિય લીગ માનવામાં આવે છે. ખાસ કરીને ક્રિકેટની જ્યારથી આઈપીએલ શરૂ થઈ છે ત્યારથી દુનિયાના ઘણા બધા દેશોમાં આ પ્રકારની લીગ શરૂ કરવામાં આવી છે, પણ જે ટોપ નંબર અથવા ટોપ રેન્ક ધરાવે છે ભારતની જે ઇન્ડિયન પ્રીમિયર લીગ, એની તોલે કોઈ પણ હજુ સુધી આવી શક્યું નથી. ઓફકોર્સ પોતાની દેશમાં રમાતી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પણ આવી જબરજસ્ત હોય છે, આટલી એક્સાઇટિંગ હોય છે, પણ આઈપીએલ is different. બીજું કે દુનિયાના દરેક દેશોના ટોચના ખેલાડીઓ એમ ઈચ્છતા હોય કે ક્યારે આઈપીએલ શરૂ થાય અને આઈપીએલ રમવા માટે આપણે ભારત જઈએ અથવા તો આઈપીએલ રમીએ. તો there is a great charm amongst the players across the globe અને એ બધા ખેલાડીઓ ભારતીય ખેલાડીઓ સાથે મળીને એક the best of the cricket which has got everything into it. ચોગ્ગા છે, છગ્ગા છે, જીત છે, હાર છે, ડાઈવ છે, કેચ લેવાની વાત છે કે ત્યાં અલગ પ્રકારનું વાતાવરણ ઊભું કરવાની વાત છે. તો everything is been creating created and the impact of entertaining is continuously on for so long. This is seventeenth season. So I must say that yes, એનો ઇમ્પેક્ટ આજે પણ એવો છે. જે રીતે કાલે શરૂઆત થઈ, તમે જોયું કે ચેન્નઈ સુપર કિંગ્સનું જે મેદાન છે અને ચેન્નઈના મેદાન ઉપર જે રીતે યલો ટી શર્ટની અંદર ત્યાંના પ્રેક્ષકો આપણે જોયા તો ક્યાંક એમ લાગે છે કે સીએસકે નો જે બેઝ છે, ફેન બેઝ, એ પણ જબરજસ્ત આપણને જોવા મળે છે. તો હું માનું છું કે આઈપીએલ ની એક અલગ જ રોમાંચ છે, એ અલગ રોમાંચ જોવા મળ્યો ગઈકાલે. પ્લસ મેદાનની ઉપર જે ઘટનાઓ ઘટી, જે રીતે એન્ટરટેન કરવામાં આવ્યા, that was fantastic. જે રીતે આઈપીએલ ની ટ્રોફીને લોન્ચ કરવામાં આવી અથવા તો બતાવવામાં આવી, that was fantastic. અને ત્યાર પછીની જે બધી ઘટનાઓ છે એ ક્રિકેટિંગ ઘટનાઓ છે. પણ ક્યાંક એમ કહી શકાય કે નવા નિયમો સાથેની નવી આઈપીએલ એ નવા નવા પરિણામો લાવી શકે છે અને નવી નવી ઘટનાઓ પણ મેદાન પર ઊભી કરી શકે છે. કેપ્ટનો બદલાયા છે, વેન્યુઝ બદલાયા છે, ચૂંટણીના કારણે બે ભાગમાં આ વખતે આઈપીએલ વહેંચાઈ છે. તો આ બધી પરિસ્થિતિમાં એનો રોમાંચ ક્યાંય ઓછો થયો હોય. ગઈકાલે હું મેચ જોઈ રહ્યો હતો, સાત કરોડ લોકો તો ઓનલાઈન અને મેચને જોતા હતા. You can just imagine the way people are watching I P L. મેદાન ઉપર ગયેલા ખેલાડીઓની વાત તો અલગ છે. તો ક્યાંક ને ક્યાંક આ જે પ્રચંડ પ્રતિસાદ જે મળે છે એ પ્રતિસાદ આઈપીએલ ને એક અલગ બનાવે છે, ભવ્ય બનાવે છે, નવીનતમ બનાવે છે, જાત જમાડવાળી બનાવે છે. અને ખેર ગ્લેમર પણ છે, પૈસો પણ છે, તો એવરીથિંગ સેટ ટુગેધર અને લોકોના માટે એન્ટરટેનિંગ છે. તો I think everybody is enjoying. Yes G.
અશોકભાઈ, ચેન્નાઈ અને બેંગ્લોર વચ્ચેની પહેલી મેચ હતી, લોકોને જકડી રાખી એવા ઘણા ઘણા વિશેષ પાસાઓ પણ જોવા મળ્યા આ મેચમાં.
સી, બેઝિકલી એક તો પહેલી વસ્તુ એ છે કે આ બંને પરંપરાગત દુશ્મનો છે એમ કહે તો ચાલે. હવે આ દુશ્મનાવટ કેવી છે કે ભાઈ, એક બાજુ એમ એસ ધોની છે ને એક બાજુ વિરાટ કોહલી છે. બંને પોતાના જમાનાના દિગ્ગજ કેપ્ટનો. ધોનીના અંડરમાં તો વિરાટ કોહલી રમી ચુક્યા છે, તો ક્યાંક ને ક્યાંક એક રાઇવલરી હોય છે કે રાઇવલરી એવી હોય કે ભાઈ, કોઈ પણ હિસાબે સીએસકે ને હરાવવું. સવાલ એ છે કે અત્યાર સુધી રમાયેલી મેચોની અંદર બે હજાર આઠમાં એકવાર બન્યું હતું, ત્યાર પછી ક્યારેય બેંગ્લોર પાસે એવી કોઈ તક આવી નથી કે ચેન્નઈને હરાવી શકે, અથવા તો ચેન્નઈનું જેને કહેવાય કે પેલું દબદબો છે, દબદબો યથાવત આપણને જોવા મળે છે. એટલે અહીંયા આગળ સવાલ એ છે કે કોઈ પણ જગ્યાએથી તમને એવું નથી લાગ્યું કે આ મેચમાં રોમાંચ ઓછો થયો, કારણ કે બંને બેંગ્લોરની વાત કરો તમે કે તમે ચેન્નઈની વાત કરો, ત્યારે ઇન્ટરેસ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે જે રીતે કાલના જે પાસા તમે કીધું કે ઇન્ગ્રેડિયન્ટ શું, સચિન રવિન્દ્રન કરીને ન્યુઝીલેન્ડનો ખેલાડી છે, એ શાનદાર રમ્યો. ત્યાર પછી જે રીતે શરૂઆતની વિકેટો પડ્યા પછી જે રીતે એક પાર્ટનરશીપ બની દિનેશ કાર્તિક અને અનુજ વચ્ચે, એ ફેન્ટાસ્ટિક રહી. ત્યાર પછી જે રીતે રવિન્દ્ર જાડેજા અને શિવમ દુબે જે શાનદાર પ્રદર્શન કર્યું એ ક્યાં કર્યું. તો ઘણા બધા એવા ઇન્ગ્રેડિયન્ટ હતા. અને સૌથી મહત્વની વાત કે જે બે બાઉન્સર નાખવાનો જે નિયમ આવ્યો, એ બાઉન્સરના કારણે કેટલી બધી you know ગૂંચ ઊભી થાય તો ગડમથલ ઊભી થાય એ જોવા મળી. કાલે વ્હાઇટ બોલ આપ્યા છે એના માટે ડીઆરએસ લેવાની વાત થઈ, એ પણ જોવા મળ્યું. તો there are plenty of things happened yesterday અને દરેકે દરેકમાં ક્યાંક ને ક્યાંક રોમાંચ એ મહત્વનો હતો. એટલે આ મેચના ઇન્ગ્રેડિયન્ટની તમે વાત કરો, બેટિંગ છે, બોલિંગ છે, ફિલ્ડિંગ છે, વિકેટ કીપિંગ છે, બનતી ઘટનાઓ છે, એમ્પાયર્સની સાથે બોલાચાલી ચાલીની વાત છે, પરિણામની વાત છે, વિરાટ કોહલીનું ઇન્વોલ્વમેન્ટ ક્યાંક ઓછું જણાવ્યું એ પણ જોવા મળે છે. તો આ બધા ઇન્ગ્રેડિયન્ટ ગઈકાલે આ મેચમાં જોવા મળ્યા. જી.
જી અશોકભાઈ, પરંતુ હવે આ જે મેચ હતી ને, આ મેચમાં બેંગ્લોરની જો કે થોડી સુસ્ત રમત જોવા મળી, કે ફાફ ડુપ્લેસિસે સારી શરૂઆત તો કરી દીધી, પણ મુસ્તફિઝુરે ચાર વિકેટો લઈને બેંગ્લોરને તરત જ બેકફૂટ પર લાવી દીધું. શું કહેશો?
See, basically, uh, Bangalore is a team of a good batters. It has got a very strong batting lineup. But then uh, Chennai Super Kings પાસે જે બોલિંગ જે છે એ બહુ ફેન્ટાસ્ટિક છે, કારણ કે they have got a very good bowlers. અને રવિન્દ્ર જાડેજાની વાત કરો તમે કે મુસ્તફિઝુરની વાત કરો તમે કે ચહરની વાત કરો તમે, so they all are professional players and they can make an impact at any given time. ગઈકાલે પણ એ રીતે જ બન્યું. જે પરિસ્થિતિની અંદર શરૂઆત થઈ તો એમ લાગ્યું કે હા, બહુ જ મોટો સ્કોર જોવા મળશે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળશે ને એવરીથિંગ વેન્ટ ઓન. બહુ સારી રીતે શરૂઆત પણ થઈ.
The moment Mustafizur came in અને એને જે લેફ્ટ આર્મ બોલિંગ જે એને કરી, fast bowling, that was fantastic. અને એ ચાર વિકેટો નિયત અંતરે, એ નિયત અંતરે ચાર વિકેટો લેતા જે બેંગ્લોરની રન બનાવવાની ગતિ હતી એ પહેલા ડાઉન થઈ ગઈ, પહેલી વાત. બીજી વસ્તુ હતી કે જે એનો સ્ટેમિના હતો અથવા તો to stay on the wicket એ ક્યાંક ઓછી જોવા મળી, અથવા તો જે વિરાટ કોહલી, હવે અહીંયા શું છે કે બે ત્રણ તમારી પાસે એક એનો ડ્રાઇવિંગ ફેક્ટર્સ હોય. ડ્રાઇવિંગ ફેક્ટર્સની અંદર ધારો કે તમે ચેન્નઈ સુપર કિંગની વાત કરો તો તમને એમ થાય કે એમએસ ધોની ડ્રાઇવિંગ ફેક્ટર છે. અહીંયા આગળ જો તમે જુઓ તો વિરાટ કોહલી ડ્રાઇવિંગ ફેક્ટર છે. હવે the man who is a driving factor, if is not able to deliver the goods at the right time, તો ટીમ ઉપર એની અસર થાય. તો એ અસર જોવા મળી. શરૂઆતની પાંચ વિકેટો બહુ ઝડપથી પડી ગઈ, તો ક્યાંક દબાણો આવી ગયું આખી ટીમ. ત્યાર પછી no doubt they came back અને એક મોટી પાર્ટનરશિપ બની અને સ્કોર ચોક્કસ સારો બન્યો. પણ અહીંયા આગળ શરૂઆતની જે ચાર વિકેટો પડી અને જે મુસ્તફિઝુરની બોલિંગ હતી, I think that has made all the difference. અને ક્યાંક બેંગ્લોરને બેકફૂટ ઉપર તો ચોક્કસ લાવી દીધું, પણ એની સાથે સાથે વધારે રન ના થાય એ એની ઉપર બ્રેક મારી એણે. તે છતાં ઓફકોર્સ ત્યારબાદ ઘણી સારી રમત દાખવી એ લોકોએ. પણ હું માનું છું કે મુસ્તફિઝુરે લીધેલી ચાર વિકેટો, that has created all the Faf ડુપ્લેસીસની wicket હોય, વિરાટ કોહલીની વિકેટ હોય, તો આ બધી જે મહત્વની વિકેટો છે એ લેવામાં ક્યાંક ને ક્યાંક એને સફળતા મળી અને that is the reason એનો આખી ટીમ જે છે એ વન સેવન્ટી થ્રીની આસપાસ એ થઈ શકી. તો ક્યાંક બોલિંગની પણ વાત આપણે કરવી પડે, પણ ત્યાર પછીની જે સૌથી મહત્વની ઘટના ઘટી એક મોટી પાર્ટનરશીપની, તો હું માનું છું કે યસ, બેંગ્લોરની જે જુસ્સો હોવો જોઈએ, જુસ્સો જોવા મળ્યો નહીં. અને જુસ્સો ત્યારે જ જોવા મળે જ્યારે આપણે ઘણી વાર વાત થાય છે કે the leader is leading from the front, then you can have the better match. એટલે અહીંયા leader leading from the front એટલે કે ફાફ ડુપ્લેસિસ ઓફકોર્સ એને રન બનાવે, પણ મોટો સ્કોર બન્યો ને, અને that is the reason the team was on back foot. G
જી અશોકભાઈ, તો આ વખતે રમતના મેદાન ઉપર હવે દિનેશ કાર્તિક અને અનુજ આ બંનેની રમત જોવા મળી. મતલબ એક યુવા ખેલાડી અને એક એક્સપિરિયન્સ ખેલાડીની જુગલબંધી જોવા મળી. આ બંને ભેગા થઈને પચાસ બોલમાં પંચાણું રન જોડી નાખ્યા. જોરદાર ઇનિંગ હતી તેમ કહી શકાય. તો પણ ચેન્નાઈની ચૂક ક્યાં થઈ, અશોકભાઈ?
સી, ચેન્નઈ, એક વસ્તુ તો ચોક્કસ છે કે લિમિટેડ ઓવર્સ ક્રિકેટની અંદર you don't know the heroes. Heroes are always hidden. કોઈને ખબર નથી કે દિનેશ કાર્તિક તો કોમેન્ટ્રી પણ કરે છે, ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ રમતા પણ નથી ઘણા વખતથી, અને કોઈ એનું કોન્ટ્રીબ્યુશન ગયા વખતે પણ બહુ ખાસ હતું નહીં. તો ક્યાંક કહેવાનું તાત્પર્ય છે કે he has become a hero. ત્યાર પછી અનુજ, કે અનુજનું નામ લગભગ કોઈએ સાંભળ્યું નતું કે આ આટલું બધું સારું રમશે, but the way he played yesterday, તો એને અહીંયા એવું છે કે anybody who is picking up the opportunity.
That man is great, that particular batsman is great. એટલે ગઈકાલે જે આખી પાર્ટનરશિપ, પચાસ બોલમાં પંચાણું run, it's not a joke. Sixers, boundary and everywhere. તો ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હા, હવે આ ખેલાડીઓ જબરજસ્ત રમીને આ સ્કોર, નહીતર સો રનની અંદર ટીમ પતી જાય, એટલી પરિસ્થિતિ ખરાબ હતી. પણ આ બંનેની જે સ્વસ્થતાની વાત કરીએ આપણે, ટાઈમિંગ પ્રમાણે રમવાની વાત કરીએ, એમના શોટ સિલેક્શનની વાત કરીએ, તો they have picked up the bowler. હવે જ્યારે તમે બોલર પિકઅપ કરીને કે આ બોલર આવે તો એનામાં આટલા રન તો આવવા જોઈએ, તો એ કેલ્ક્યુલેશન સાથે દિનેશ કાર્તિકે આખી રમતને એ કરી. અને since he's experienced person, he knows how the game is to be played. એટલે ક્યાંક ને ક્યાંક એને અનુજને કહ્યું, ભાઈ, this is the way we wanted to go. અને એ પછી બંને જણાએ એટેક શરૂ કર્યો. તો હું માનું છું કે એક અનુભવનો ત્યાં આગળ દેખાયો, અનુભવ દેખાયો અને ક્યાંક એક યુવા ખેલાડી કે પોતાનો થનગનાટ આજે બેટિંગમાં પાર પાડવો હતો, એ પ્રકારની બેટિંગ પણ જોવા મળી અનુજની. This ninety-five runs partnership has take to, took the team to one seventy-three. Uh, too much of total. સો રનમાં જે ટીમ સમેટાવાની હતી એનો એકસો ને તોતેર નો સ્કોર બન્યો. તમે કહ્યું કે ચેન્નઈની ચૂક ક્યાં થઈ? સી, બેઝિકલી તમે જયારે ચાર પાંચ વિકેટો પડી જાય એટલે you become little you know satisfied that okay, now I'm, I'm everything is in my control. But it doesn't happen. Attack starts suddenly. અને એવું જ બન્યું કે જેવો બોલિંગ ચેન્જીસ કરવામાં આવ્યા, જેમ રવિન્દ્ર જાડેજા છે કે બાકીના બીજા પ્લેયરો જેમ લાવવામાં આવ્યા, suddenly they have started scoring runs. અને જાણીતા બોલર્સને દિનેશ કાર્તિક અને અનુજે બહુ આસાનીથી રમ્યા, શાનદાર રીતે રમ્યા, રાઈટ એરિયામાં રમ્યા, એ પરફેક્શન સાથે રમ્યા અને that has પેલો ઇમ્પેક્ટ જે પડવો જોઈએ, ઇમ્પેક્ટ સહેજ હટ્યો અને આ લોકોને તક મળી ગઈ. અને આમાં એવું છે કે કોઈ પણ બેટર રમવા માટે આવે, if he's getting one or two boundaries, તો he gets a confidence, yes, I am able to connect. તો એ રીતે અહીંયા જોવા મળ્યું કે ભાઈ, એ પરફેક્ટ રીતે રમી શકે છે. Not only that, સૌથી મહત્વની વાત હતી કે સિક્સર્સ ફટકારવી, તો those shots, A shots એ લોકો રમી શક્યા બહુ આસાનીથી અને that is the reason score આટલો મોટો થયો. ચેન્નઈ ને પણ એક વખત એમ લાગ્યું કે ક્યાંક આપણે બોલિંગ ચેન્જીસમાં ભૂલ કરી, કારણ કે જેવા પાંચમી વિકેટ પડી, જેવી ધુરંધરો આઉટ થયા, તો ક્યાંક એમ લાગ્યું કે લાવો, હવે બાકીના બોલર્સ પાસેથી ઓવર્સ પૂરી કરાવીએ અને ત્યાં આગળ આ ધમાચકડી મચી ગઈ. તો it was a good this thing, it was a entertaining cricket. અને હું માનું છું કે એન્ટરટેનિંગ ક્રિકેટના હિસાબે જ કદાચ નો ટીમનો સ્કોર પણ સારો બન્યો અને એક કોન્ફિડન્સ લેવલ એમને ચોક્કસ જોવા મળ્યું. જી.
જી અશોકભાઈ, વાત આપણે બેંગ્લોરના સ્કોરની હવે કરીએ તો એક સમયે ઇઠ્યોતેર રનમાં પાંચ વિકેટો ગુમાવી ચૂકેલી બેંગ્લોરના સ્કોરને છ વિકેટે એકસો તોતેર રન પહોંચાડીને ફાઇટિંગ ટોટલ બનાવી લીધું. બિલકુલ તેમ કહી શકાય, અશોકભાઈ?
એબ્સોલ્યુટલી, કારણ કે નોર્મલ કેસમાં શું હોય છે કે વીસ ઓવરની મેચ હોય એટલે એકસો ત્રીસ ચાલીસ રનનું ટોટલ હોય તો જીતી જાઓ તમે. એકસો પચાસનું હોય તો થોડીક જીતવા માટે થોડીક તકલીફ પડે. But when it goes beyond one seventy, then there's a difficulty that that total is too big to chase you know અને એ સામેના ટીમ પર, સામેની ટીમના બેટર્સ પર દબાણ લાવે. દબાણ એ રીતે કે ભાઈ, રિક્વાયર્ડ રન રેટ તમારો કેટલો? તો the moment you see that the required run rate is going up, એમાં એકાદ બે ઓવર જો મેડન જાય કે એવું થાય તો પર ઓવર બનાવવાનું રન રેટ વધી જાય ને એનું પ્રેશર છે બેટ્સમેન ઉપર આવે. એ પ્રેશરમાં વિકેટો જવાની ચાન્સ ઉભો થાય. તો ક્યાંક ને ક્યાંક એટલા માટે વન સેવન્ટી પ્લસનું ટોટલ છે એ વિનિંગ ટોટલ કહી શકાય કે ભાઈ, જીતવું હોય તો, એ ચેઝ કરવું હોય તો તમારે પ્લાનિંગ સાથે જવું પડે. જીતી તો તમે એકસો નેવું ને બસો સુધી પણ જઈ શકો, there is no this thing. પણ જ્યારે એકસો પચાસની ઉપરનો સ્કોર થાય ત્યારે there is alarm કે ભાઈ હા, અહીંયા કોશિયસ રમવું પડશે, નહીં તો સ્કોર મોટો છે, કરવો મુશ્કેલ પડશે. એટલે એ સ્કોર મળ્યો, વન સેવન્ટી ફોરનું ટાર્ગેટ જ્યારે આપ્યું એમણે બેંગ્લોરે, ત્યારે એમ લાગ્યું કે આ વખતે કદાચ ચેન્નઈ સુપર કિંગ ભીંસમાં આવશે ખરું અને આ વખતે કઈ મેચમાં મજા આવશે. બટ ખેર, it did not happen. But yes, one seventy three was a good total to chase અને એક મોટું સારું ટોટલ આપવામાં ટીમ સફળ થઈ, પાંચ વિકેટો ગુમાવી દીધા પછી પણ. હવે અહીંયા બે વસ્તુ બની છે. પહેલી વસ્તુ કે ટોપ ઓર્ડર ફેલ ગયો. Faf du Plessis, Virat Kohli, they are not able to, Maxwell, Patidar Patidar અને મેક્સવેલ તો ઝીરોમાં ગયા, એટલે તો રમ્યા જ નથી. તો એનો અર્થ એ થયો કે તમારી પાસે સેકન્ડ લાઇન ઓફ એટેકર હોવા જરૂરી છે. તો સેકન્ડ લાઇન ઓફ એટેકર તમને આ પર્ટિક્યુલર મેચમાંથી મળ્યા, એટલે તમે દિનેશ કાર્તિકને હવે બેટ્સમેન તમારે ગણવો પડે. તમારે અનુજને જે રીતે બેટિંગ કરી, I think you should respect him also. તો ક્યાંક હવે જે બેટર્સની જે સંખ્યા છે એ પહેલા પાંચ સુધી મર્યાદિત હતી, હવે સાત સુધી ગઈ છે. તો that is a plus point as far as Bangalore is concerned. G.
જી અશોકભાઈ, હવે ચેન્નઈની ફાઇટ બેક કેવી રીતે રહી? ખાસ કરીને તમે કઈ રીતે આને જુઓ છો? કેમ કે જાડેજા અને શિવમ દુબેની વિજયી ભાગીદારી હતી. જાડેજા હવે સીએસકે નો ફિનિશર બની ગયો એમ કહી શકાય? કે ગત વર્ષે જયારે અમદાવાદમાં ફાઇનલ જે રમાઈ હતી, બિલકુલ તેની યાદ આવી જાય એવું લાગી રહ્યું છે.
નહીં, Jadeja has been splendid players uh, since years. I mean, ભારતીય ટીમને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ત્યારે એક પથ્થરની જેમ ઉભા રહીને એણે ભારતીય ટીમને મદદ કરી છે. અને એ જ પ્રમાણે એના ફ્રેન્ચાઇઝી માટે પણ જાડેજા એટલો જ એક અમૂલ્ય ખેલાડી છે.
તમે ગયા વખતની વાત કરી, બધાને ખબર છે, ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર લાંબામાં લાંબી રમાયેલી ફાઇનલમાં જે રીતે રવિન્દ્ર જાડેજાએ ચેન્નઈ સુપર કિંગ્સને જીત અપાવી છે, ડેફિનેટલી આપણે બધા ઓળખીએ છીએ, જાણીએ છીએ, એ પળોને માણી છે, મેદાન ઉપર હાજર પણ રહ્યા છે, જે દર્શક મિત્રો આપણા સાંભળી રહ્યા છે. પણ this man has got એનો એનો એક અલગ જ અંદાજ છે, એની પાસે એક અલગ ટેમ્પરામેન્ટ છે, લો પ્રોફાઇલ છે. He is not a showman, but he knows his work, he knows his job, he knows what is required. તમે વિચાર કરો કે ચેન્નઈ સુપર કિંગ્સની પણ વિકેટો શરૂઆતના તબક્કામાં પડી અને એ જ્યારે શરૂઆતના તબક્કામાં વિકેટો પડી ત્યારે એમ લાગ્યું કે આ ટીમને પણ થોડુંક દબાણ આવ્યું હોય એવું લાગ્યું એક તબક્કે. But then there is a partnership coming up between Dube and uh, uh, Jadeja, and that partnership has taken the match to the end. See, હવે અહીંયા આગળ બહુ અગત્યની વાત હતી. હવે અહીંયા ભૂલ એ કેવી થઈ કે ફાસ્ટ બોલિંગ બરાબર ચાલી રહી હતી બેંગ્લોરની અને ફાસ્ટ બોલિંગમાં બેટર્સ રિસ્ટ્રેન પણ થયા હતા, સ્કોર પણ ઓછો થતો. The moment આ બે જણા આવ્યા અને the bowling has been given to Maxwell અથવા તો એનો ત્યાં આગળ સ્પિનરને એ કરવામાં આવ્યા, તો then Jadeja has taken that delivery to the side and six મારી દીધી અને આખો એક જે ભય હતો, એક એક જેને કહેવાય ને કે ખોફ ઊભો થયો હતો કે હવે રન નહીં થાય, તો એ ક્યાંક પૂરો કર્યો. અને ત્યાર પછી તો દુબે અને જડેજા. અચ્છા, બીજો મેઇન એડવાન્ટેજ શું છે કે જડેજા is ધોનીની કાર્બન કોપી જેવું કહી શકાય, ઇન the sense કે ધોની એક રન હોય તો એમાં બે રન એ શોધે, બે રન હોય તો એમાં ત્રણ રન શોધે, કોઈ પણ ઓપોર્ચ્યુનિટી જવા ના દે. એટલું જેમ ગલી ક્રિકેટ રમે ને, ગલી ક્રિકેટ રવિન્દ્ર જાડેજા પાસે જોવા મળે. જરા પણ કટ વાગીને દોડી જવાની જે જૂની આપણે સ્કૂલ કોલેજમાં જોતા હતા એ પ્રકારની, તમે જો ઓવરથ્રો થયો, સહેજ પણ મિસ થયા વગર તરત બીજા બે રન લઈ લીધા. ક્યાંક દબાણ લાવવાનું, પ્રેશર લાવવાનું ફિલ્ડર ઉપર અને એ રીતે પણ રન બનાવવામાં I think Ravindra જાડેજાનું કોઈ બીજો એ નથી. એટલે સૌથી મહત્વની વાત છે કે જ્યારે when you are playing with Ravindra Jadeja, તમારું જે એજિલિટી છે, તમારી જે દોડવાની શક્તિ છે, that that always goes beyond all your limits you know તમારે તૈયારી રાખવી જ પડે કે આ દોડી દોડીને તમને તકલીફમાં મૂકી દેશે આ ખેલાડી. અને એટલા માટે જે રીતે શિવમ દુબે, બની શકે શિવમ દુબે કદાચ એકલો હોત તો એ રીતે ના દોડ્યો હોત, પણ ગઈકાલે એની પણ પદુડી કાઢી નાખી એમ કહેવાય અને he has really brought a terrific partnership અને that partnership has end the match. તો ક્યાંક એમ કહી શકાય કે તમારી પાસે એક અનુભવી ખેલાડી હોય, તમારી પાસે એક એવો ખેલાડી કે જેની ઉપર તમે ભરોસો કરી શકો, યાદ હોય તો ફિનિશરની ભૂમિકા માટે મહેન્દ્રસિંહ ધોનીનું નામ લેવાય છે, વિશ્વમાં પ્રખ્યાત છે. ત્યાર પછી હાર્દિક પંડ્યા આવ્યા. હાર્દિક પંડ્યાએ કીધું કે ફિનિશર તરીકે હું છું. એ પણ આવ્યા ને ગયા, પણ એક ફિનિશર હંમેશા ટકી રહ્યો, એ રવિન્દ્ર જાડેજા.
જી જી
Always this man is giving everything as far as the cricket is concerned, અને એના કારણે આટલી એક જબરજસ્ત મેચ આપણને જોવા મળી.
જી અશોકભાઈ, તો હવે બેંગ્લોરની હારને આપણે કઈ રીતે મૂલવી શકીએ? કે મોટે ભાગે તમને ચેન્નાઈ સામે જ હારનો સામનો કરવો પડે છે, પણ આ મેચમાં તો બેંગ્લોરની ફાઇટિંગ સ્પિરિટ જ જોવા ના મળી. થોડો એટેક થયો તો તરત જ તેમની આખી બોડી લેંગ્વેજ નેગેટિવ થઈ ગઈ. આટલા જોરદાર ખેલાડીઓ હોવા છતાં પણ આવું થયું. શું કહેશો અશોકભાઈ?
This is something very bad because કારણ કે વિરાટ કોહલી પણ જ્યારે કેપ્ટન હતા ત્યારે પણ ક્યારેય you know એ લોકો ટાઇટલ જીતી શક્યા નથી. ત્રણ વાર તો ફાઇનલમાં પણ આવ્યા છે, but they are not able to make it through. Team જોરદાર છે, ખેલાડીઓ જોરદાર છે, પણ ક્યાંક ને ક્યાંક એટલું બધું જબરજસ્ત પ્રદર્શન એમનું રહ્યું નથી. અને ગઈકાલની મેચમાં, યસ, આજે ઓપનિંગ મેચ છે, પહેલી મેચ છે, વિરાટ કોહલી આટલા બધા વખત પછી ટી ટ્વેન્ટી રમી રહ્યો છે, ટીમ ઘણા બધા વખત પછી, એ જુસ્સો, જે જનૂન, એનો એ આક્રમકતા જે હોવી જોઈએ, કાલે મિસિંગ હતી, એમાં કોઈ બેમત નથી. અને this will not take the team so far. આ પ્રકારનો એટીટ્યુડ તમારો જો તમે પહેલેથી જ નક્કી કરી લો કે હા, અમે ચેન્નઈ સામે હારી જવાના છીએ, તો then there is no limit to that. તમારે જીતવું જ પડશે. તમારે ક્યારે પણ આ ટીમ સામે જીતવા માટે ભીડો જેમ લાવવું પડે. તમે સ્વીકારી લેશો, તમારી બોડી લેંગ્વેજમાં જ આવી ગયું કે હા, હવે આ મેચ જતી રહેશે. એ ક્યાંક ને ક્યાંક બહુ કાલે દુઃખદ રહ્યું. Otherwise it was a good match. અને બિફોર we conclude, એક આજની પણ મેચની વાત કરવી છે, કારણ કે આજે એકચ્યુઅલી બે મેચો છે. એટલે પહેલી મેચ દિલ્હી અને પંજાબ વચ્ચે છે. એટલે આ એક મહત્વની મેચ આજે રમાવાની છે, જે જેની અંદર પણ બહુ મહત્વની ફાઇટ મેચ જોવા મળશે, કારણ કે રિષભ પંત ઘણા બધા વખત પછી કેપ્ટન તરીકે ફરીવાર આવી રહ્યા છે અને દિલ્હી પંજાબમાં શિખર ધવન કેપ્ટન છે. આ બંને ટીમો આમ તો જોવા જઈએ તો ટોચની ટીમો ના કહી શકાય, they are not in top ફોરમાં આવીને ત્યાં આગળ બહુ સારું એ કરતા, પણ કારણ કે લીગ મેચો શરૂ થઈ છે, પહેલી વાર સાડા ત્રણ વાગે આ મેચો શરૂ થશે, એટલે બહુ જ અગત્યની છે કે આજે ડબલ ડેકર મેચ છે. સાંજની મેચ અલગ છે અને અત્યારની મેચ જે દિલ્હી અને એના વચ્ચે રમાશે. આ બંને ટીમો પણ એવી છે કે જે ટાઇટલ જીતવામાં સફળ થઈ નથી, એટલે તે they also wanted to make a dent, પણ હજુ સુધી એ પતું નથી. રિષભ પંત આવ્યા પછી આ ટીમ કેવી રીતે આગળ વધે છે અથવા તો શું એના પરિણામો નવા લાવી શકે છે એ જોવું રહ્યું, because this team has got a very good players. Prithvi Shaw છે એની અંદર, ડેવિડ વોર્નર છે, પણ હજુ સુધી જે ટાઇટલ જીતવાની વાત છે એમાં ક્યાંક સફળ થયા નથી. તો we have to wait and watch what happen. એટલે આ પણ એક મહત્વની મેચ છે. Punjab, again the same story, Preeti ઝિંટાની team પણ જીતવામાં અસફળ, ટાઇટલ જીતી નથી. આ બંને પોતાનું કેમ્પેન આજથી શરૂ કરશે, એટલે it's going to be very one of the very talented match today.
G
સાડા ત્રણ વાગે આપણને જોવા મળશે. જી.
જી બિલકુલ અશોકભાઈ, તો આજની ચર્ચા ખૂબ જ રસપ્રદ રહી. અશોકભાઈ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આઈપીએલની શરૂઆત થઈ ગઈ છે દર્શક મિત્રો, અને પ્લે સ્પોર્ટ્સ શોમાં આપણે દરરોજ મેચોની ચર્ચા કરીશું, મેચના પરફોર્મન્સ વિશે ચર્ચા કરીશું. ત્યારે ઓપનિંગ મેચ જ્યારે આઈપીએલની રમાઈ હતી સીએસકે અને આરસીબી વચ્ચે, આરસીબી હારી ગયું અને સીએસકે અત્યાર સુધી આપણે તો દુઃખ મનાવી રહ્યા હતા કે ધોનીએ કેપ્ટનશીપ છોડી દીધી તો હવે શું થશે, શું થશે, પરંતુ ઋતુરાજ ગાયકવાડ તો આવતાની સાથે જ છવાઈ ગયા. ત્યારે આ જ રીતે અનેક પ્રકારની જ્યારે મેચ રમાશે આપણે ટીમોની, ખેલાડીઓની અલગ અલગ પ્રકારની ચર્ચા કરીશું. આવતીકાલે ફરીવાર આપણે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.